કોરોના 19 મહામારી ફરી જોવા મળે છે કે ચીનમાં જે વૈજ્ઞાનિક સંશોધન માટે પ્રખ્યાત છે. સંશોધન અને એક ટીમ પ્રાણી માણસમાં સંક્રમિત થવાની સંભાવનાવાળા એક નવું ચામાચીડિયું કોરોના વાયરસમાં જે શોધી કાઢ્યું છે કે સાઉથની ચાઇનાની પોસ્ટમાંથી આ કોવિડ-19 2 નામનું આ વાયરસમાં SARS-CoV-2 નામના આ રેપિડ અને જે કોરોના 19 જવાબદાર વાયરસમાંથી જાણીતા વાયરસમાંથી 19 મહામારીમાં કારણ કે ગુઆંગઝુ લેબોરેટરી નવા વાયરસની એન્ટ્રી ચામાચીડિયામાંથી વાયરલ થઈ. સંશોધનમાં બેટવુમન તરીકે ઓળખવામાં આવે છે. ગુઆંગઝુ એકેડેમી સાયન્સમાંથી વૈજ્ઞાનિક સામે આવેલા અભ્યાસમાં જણાવ્યું કે કોરોના વાયરસમાં મળી આવતા SARS-CoV-2 જેવા કે સેકન્ડમાં કોરોના વાયરસમાં કોરોના 19 રોગ કારણમાંથી બંને સાર્સમાં અને CO2 ફક્ત થોડા લોકો છે. તેમણે જે બીજો કે સાર્સમાંથી CO2 અને જેમને મનુષ્ય ચેપ લગાવે છે કે આ વાયરસના મંકીપોક્સ વાયરસમાં સબસેટ સાથે નજીકમાં જે મેર્સ વાયરસમાંથી એમસી વાયરસમાંથી જે હોંગકોંગમાંથી જાપાનીઝ પીપલ અને ચામાચીડિયા ઓળખાય કે એમાંથી જેમાં કે માંથી જે રિસ્પન્સમાંથી CO2 દ્વારા માનવ કોષમાંથી જે લગતા ચામાચીડિયું બેંકોકમાં સીધા ટ્રાન્સફર દ્વારા થાય છે. માધ્યમમાંથી જે સંદર્ભમાં ચેતવણી કરવામાં આવેલી જે જોડવામાં આવેલા નોંધપાત્રમાં કોરોના 19 મહામારી એંધાણમાંથી પ્રકાશિત અહેવાલમાં પ્રમાણે US Agency for International Development માંથી વાયરસમાં ગેટમાં અભ્યાસના નાણાં ઉપયોગ.